કુંવર રામદે, શું થયું દીકરા? કેમ આમ અહીં ચાલ્યા આવ્યા? જા રૂપલ, કુંવર માટે દૂધ લઈ આવ.
માં, હું દૂધ નહીં પીઉં.
ભાઈ, તું દૂધ નહીં પીએ તો તારા ભાગનું દૂધ હું પી જઈશ.
કુંવર સા, કહો તો સાકરવાળું દૂધ લાવું?
ના.
અરે પણ આમ અચાનક રિસાઈ જવાનું કારણ?
મારે ઘોડો ખેલવવો છે. હમણાં બહાર ઘોડો જોયો ને, એવો જ.
કુંવર સા, હજુ તમે નાના છો, મોટા થાવ પછી ઘોડા ખેલવજો.
માં, ઘોડો નહીં લાવી દ્યો તો હું દૂધ તો શું, અન્ન પણ નહીં લઉં.
માં, રામદે તો સાચે જ રિસાઈ ગયા છે. હવે ત્રણેય બહેનો લાસા, લક્ષ્મી અને સગુણાને બોલાવો. ઈ ત્રણેય રામદેને મનાવી લેશે. એ ત્રણેય શિક્ષાપાઠ અધૂરા મૂકીને કેમ આવે?
માં, મેં ગરુડજીને વચન આપ્યું છે કે તેઓ મારી સાથે લીલુડા ઘોડા સ્વરૂપે રહેશે. ગરુડજી મૂંઝાય.